ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે પ્રકરણ સત્તર, મેળો આપો તો, કવિ હરીન્દ્ર દવે, જે મૂળ કચ્છના અંજાર તાલુકા ખંભરા ગામ એમનું જન્મસ્થળ. ગુજરાતી ભાષાના ઉત્તમ ગીતો અને કાવ્યો એમણે આપ્યા છે. હરીન્દ્ર દવે ના ઘણા બધા જાણીતા ગીતો આપણા સાહિત્યમાં પ્રચલિત છે. આમ કહીએ તો સાહિત્યની બહુ મોટી સેવા હરીન્દ્ર દવે દ્વારા ભાષાને મળી છે. આ ઉર્મી કાવ્ય કે ગીતમાં માનવ સ્વભાવની લાક્ષણિકતાઓ છે અને મનુષ્યમાં રહેલી ખૂબીઓ છે એનું આંકલન કરવામાં આવ્યું છે, એની એની નોંધ લેવામાં આવી છે. સામાન્ય રીતે એકલો માણસ એકલતા અનુભવે છે. જો શીર્ષક કેવું છે, મેળો આપો તો, એકલો માણસ એકલતા અનુભવે છે જ્યારે ટોળું આખું આખો સમૂહ મેળા જેવો આનંદ માણતું હોય છે. એકલો માણસ એકલતા અનુભવે જ્યારે સામે પક્ષે આખું ટોળું એ જાણે મેળાનો આનંદ માણતું એવું આભાસ થયા કરે. પણ અહીં કવિએ લોક વ્યવહારની સામાન્ય બાબતને માન્ય નથી. કેટલાક એવા સંતો હોય છે કે કવિઓ હોય છે, એમને એકલતા ભરી ભરી લાગે છે, એ જ એનું જીવન બની જાય છે. એમ એમાં જ એમનો આનંદ હોય છે, સમૂહમાં નહીં. તો કેટલાક લોકોને ટોળું એ પીડા પણ આપતું હોય છે, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં પ્રસન્ન રહી શકે એવો માણસ જ ખરા અર્થમાં એક શ્રેષ્ઠ મનુષ્ય કહેવાય છે, ઉત્તમ મનુષ્ય કહેવાય છે. કવિ અહીંયા વિવિધ પ્રકારના રૂપકો દ્વારા આ વાતને વધુ સ્પષ્ટ કરી છે. સીધા હવે એના રસદર્શનમાં જઈએ.
મેળો આપો તો એક માનવીની સંગ અને એકલતા આપો તો ટોળે. જીવતર આપો તો એવું આપો કે શ્વાસ એના કેફના કસુંબાને ધોળે. શ્વાસ એના કસુંબાને ઘોળે. જોજો, બહુ સરસ અર્થ છે મિત્રો. શું કે છે? જો તમને સંગાત કે સાથ આપવો જ હોય તો એક ખરા માનવીનો આપજો, એક ઉત્તમ માનવીનો આપજો. અને જો એકલતા જો આપવી હોય તો ટોળાની વચ્ચે આપજો, ટોળાની વચ્ચે એકલતા આપજો. અગર જીવતર જો આપવું હોય, સારું આયુષ્ય કે આયખું આપવું હોય તો દરેક શ્વાસ આનંદના નશામાં મગ્ન રહે એવું આપજો. જે પણ શ્વાસ મનુષ્ય દ્વારા ક્ષણે ક્ષણ લેવાય છે એમાં આનંદ હી આનંદ હોય એવું એક જીવતર આપજો, જેથી આનંદના નશામાં એ મગ્ન રહે, એને આનંદનો નશો ચડ્યો રહે કાયમ. તરતા ન આવડે લગારને તગ તગતા તડકાનો દરિયો લલકારે, થાકેલી આંખો અંજાતી નથી તોય થોડા મૃગજળ ચળકે જ છે મજધારે. શું કે છે? અગર તરતા ના આવડે કે ટૂંકમાં સંઘર્ષનો સામનો કરવાની હિંમત ન હોય, આવી પડેલા સંઘર્ષ કે મુસીબતનો સામનો કરવાની હિંમત ન હોય ને મુસીબતનો જ્યારે સાગર સામે લલકારતો હોય તો પણ હું ડગું નહીં એવી હિંમત અમારામાં ભરી રાખજો. એવું આખું એવું જીવન આપજો. ભલે ને મુસીબતનો સાગર સામે આવી ચડ્યો હોય તો પણ હિંમત ન હારીએ એવી શક્તિ, એવા પ્રાણ, એવો અડગ વિશ્વાસ, દ્રઢ નિશ્ચય વાળી શક્તિ અમારામાં એકદમ ભરી ભરી રહે. જીવનમાં નિરાશા મળી હોય, જીવનમાં નિરાશા મળી હોય તો પણ ઝાંઝવાના જળ, જે રસ્તા પર જોજો દૂરથી આપણે તડકો હોય, ખૂબ તડકો, ત્યારે દૂરથી તમે જોજો ભીનાશવાળો ભાગ લે એને મૃગજળ કહેવાય. એવું એક એને કહેવાય ઝાંઝવું પણ કહેવાય. ઝાંઝવાના જળની જેમ આશા હંમેશા અમર રહે.
એવું શક્તિ અમને આપજો. જો આપણે એમ દૂરથી જોતા હોઈએ, પેલું મૃગજળ રસ્તા પર, ડામર રસ્તા હોય ને, પાકા રસ્તા હાઈવેવાળા, માં દૂરથી તમને દેખાશે કે પાણી ભરેલું છે. હમ જ્યારે નજીક પહોંચીએ તો કશું ન હોય, એમ આશા બંધાયેલી હોય કે આપણે ત્યાં પહોંચી, એવું એમ સતત આશા બંધાયેલી એવી અમર શક્તિ અમને આપજો. ટીપેથી પાય તો ધરાઉં, સાવ તરસ્યો હું રહી ગયો હું છલકાતી છોડે, સુની બપોરની આ એકલતા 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 બોલી અકળાવો. ઉગતી સવારના ડહોળતા રંગમાં જો થોડી આ સાંજ ઘૂંટી લાવો. કોઈએ ના હોઠે અડકાયું એ અમૃતને કોણ હવે આકાશે ઢોળે. અંતિમ પંક્તિઓ બહુ જબરજસ્ત છે. શું કહે છે આગળ કે આ સુખોનો જે સાગર છે, કેવો સાગર? સુખરૂપી સાગર, પીપેથી પાઉં તો એવો સુખોરૂપી સાગરની વચ્ચે સાવ જ તરસ્યો છું, તો થોડું સુખ આપો. આ સુખોની સાગર, સુખરૂપી આ સાગરની વચ્ચે પણ હું તો કાયમે તરસ્યો છું, તો એમાંથી થોડું તો સુખ આપો. આ સાગર ભરેલું છે, સાગરમાંથી તમે એક લોટો પાણી ભરો તો સાગરને કાંઈ ફેર ન પડે, એવી એક લાલસાથી કહે છે કે એક એવું એક કળશિયો, જો દરિયામાંથી એક કળશિયો પાણીનો લઈ લ્યો તો દરિયાને કાંઈ ફેર ન પડે, એવું એક જીવન કે ખાસ કરીને હું તરસ્યો છું. કઈ વાતને માટે તરસ્યો છું? કે એક નાનકડા સુખ માટે તરસ્યો છું. એવા નાનકડા સુખ રૂપી એવું નાનું એવું સુખ પણ આપો જે સહજતાથી અમને ભરી ભરી દે. વળી પાછું આગળ કહે છે, જો સૂની બપોર, બપોરનો વેળા એને મધ્યાહન કહેવાય, તો જીવનની જે મધ્યાહનની વચ્ચે જો આ બપોર, જો અહીંયા માનવ માનવીય પ્રતિકાત્મક કેટલાક રૂપકો આપ્યા છે. સ્પષ્ટ રીતે જો આ આ કાવ્યને સમજવા માટે બહુ ઊંડું ગહન અર્થ છુપાયેલા છે. જીવનનો મર્મ કદાચ આ કાવ્યમાં વણી લેવાયો છે કે જીવનની જે મધ્યાહનની વચ્ચે આ એકલતા એકલતા એમ બોલી ન અકળાઈ. જીવનની આ જે અમે વચ્ચે જીવતા જીવતા પણ અમે આમ અકળાઈ ન જઈએ. અકળાઈ જવું એટલે કે પરેશાની ન ભોગવીએ, એવી પરેશાની ન ભોગવવી પડે જીવનની વચ્ચે.
એ અમારાથી પરેશાની જોજન દૂર રહે અને જીવનના ઉગતા પ્રભાતના ડહોળતા રંગમાં, સવારનો જે સૂર્યોદય હોય એવી રીતે એમ જીવન અમારું સતત એક ઉગતા પ્રભાતની જેમ રંગોમાં જો થોડી સાંજનો સોનેરી રંગ ધોળી લાવો. સાંજનો સુંદર મજાનો જે સૂર્યાસ્ત હોય એવી રીતે જીવન ભર્યું ભર્યું રહે, વિવિધ રંગોથી એ ભર્યું રહે, સુગંધિત રહે અથવા તો સતત ધબકતું જીવન હોય, જીવંત હોય, જીવન જીવંત હોવું જોઈએ એવું જીવન અમે આપો. અને એમાં જે સોનેરી રંગો અમારામાં ભળેલા રહે, એટલે કે સતત એકબીજાથી હળી મળી રહી એવો ભાવ, અને કોઈ હોઠે ન અડાડ્યું હોય એવું માનવતારૂપી અમૃતને હવે જગતમાં ફેલાવો. જેને હજી હોઠે જેનો સ્વાદ પણ ન લીધો હોય, સ્પર્શ્યો પણ ન હોય, એવો એ માનવતારૂપી અમૃતને હવે સમગ્ર જગતમાં ફેલાવો. એવું સુંદર જીવન, એવું જીવન આપો જે જીવન જીવતા આનંદ જ નીપજે, સુખ અને અને એ સુખ ફક્ત મારા સુધી સીમિત ન બને, અન્યને પણ હું મારું સુખ થકી અન્યને પણ સુખી રાખું, દરેકને સારું એવું જીવન મળે, માનવતા રૂપી અમૃત મળે એવું આ સુંદર મજાનું ભાવસભર જીવન એ જગતમાં ફેલાવો. આમ આ કાવ્ય, આ ગીત રચના, આ ઉર્મી કાવ્ય દ્વારા કવિએ એ માનવ સ્વભાવની કેટલીક લાક્ષણિકતાઓ અને એનું જે અંદર મનુષ્યની રહેલી ખૂબીઓ છે એનું વર્ણન આ કાવ્ય દ્વારા, આ ગીત રચના દ્વારા આપણા સુધી પહોંચાડ્યું છે. જીવનમાં હંમેશા હળીભળી અને સાથે રહીને ચાલવાથી, એકબીજાની તકલીફોને સમજવાથી, એકબીજાની તકલીફોને ખુદની તકલીફો સમજીને સમજવાથી ચાલવાથી જીવન ભર્યું ભર્યું અને આનંદમય અને હર્ષોલ્લાસ સાથે વીતતું રહે છે. એવી જ આપણી સૌને પણ એ જ ઈચ્છા હોય છે કે આપણે બધા કોઈથી થાકી ન જઈએ, કંટાળી ન જઈએ, એવું જીવન આપણું મધુરી જીવન, મધુર જીવન અને એકદમ માનવતારૂપી અમૃત રૂપી જીવન આપણે સમગ્ર જગતમાં ફેલાવીએ, આપણા વ્યવહારથી, આપણા વિચારોથી સૌને સમૃદ્ધ બનાવીએ એવી આપણે પ્રાર્થના કુદરતને, ઈશ્વરને પણ કરીએ. તો મિત્રો, આ આની નીચે આપેલા જે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ છે એ મારા સુધી વોટ્સઅપના માધ્યમથી આપ મોકલશો એવી અભિલાષા છે. હજુ સુધી ઘણા મિત્રોએ મારા સુધી હોમવર્ક નથી પહોંચાડ્યું, એ મારા ધ્યાનમાં છે, પરંતુ એ હોમવર્ક આપ નથી પહોંચાડતા તો નુકસાન માત્ર ને માત્ર તમને જ, યાદ રહે, માત્ર ને માત્ર આપને જ નુકસાન છે.
તો ખુદના પગ ઉપર કુવાડી મારવાનું મૂર્ખામી ભર્યું કામ એક શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ અને બોર્ડના લાખો વિદ્યાર્થીઓની તુલનાએ જો તમે ઊભા જાઓ છો તો એ એમને તમને શોભશે નહીં. આવી મૂર્ખામી આપણે કરાય નહીં. માટે જો લખશો તો તમને કશું યાદ રહેશે અને તમને પરીક્ષાઓ કે જ્યારે પણ લખવા બેસો પરીક્ષા દરમિયાન ત્યારે સતત તમને મહાવરો અંદરથી એમ થશે કે આવું કંઈક મેં નોંધ્યું હતું, લખ્યું હતું, પરંતુ કશું જ નહીં કરો તો તમે શું કરશો? કશું નહીં થાય તમારા માટે. સ્વા સ્વાધ્યાયનો અર્થ જ છે સ્વ અધ્યયન, પોતાની જાતે અધ્યયન કરવું. શિક્ષક તો ભણાવે, આપણે પણ ભણીએ, પણ સાથે આપણા હાથ, આપણી આંખો એ એનું એના સાક્ષી બને, આપણું મન, આપણા મગજ પણ એનું સાક્ષી બને એવો અભ્યાસ કરીએ તો એક પરીક્ષામાં પણ આપણે ઉપયોગી બનશે અને તમને ગમતું ગમશે આ બધું કાર્ય. નહીં તો તમને પછી પરીક્ષા તમે વેઠ વાળશો અને ગોખણનું જ્ઞાન એ ક્ષણિક હોય છે, એ પછી નક્કી ન કહેવાય, દગોય આપી જાય ને જે તે સમયે આપણે યાદ પણ ના આવે ત્યારે પછી માઠા સમાચાર ભોગવવા પડે. એથી પહેલાં ચેતી જવું સારું. પાણી પહેલાં પાળ બાંધવું એ જ એક શ્રેષ્ઠ અને સમજદાર માણસની નિશાની છે. આપ બધા સમજુ હશો એવી અપેક્ષાથી હવેથી આ કામને વિધિસર અને સમયસર પૂરું કરીને મારા સુધી મોકલશો એવી ઈચ્છા રાખું છું. Thank you.